નકલી પોલીસ, નકલી અધિકારી બાદ હવે નકલી દૂતાવાસ પણ આવી ગયું છે. ગાઝિયાબાદમાં રહેલા નકલી દૂતાવાસનો પર્દાફાશ થયો છે. યુપી એસટીએફની ટીમે નકલી રાજદૂતનો કર્યો છે પર્દાફાશ. નકલી રાજદૂત હર્ષવર્ધન જૈનની ધરપકડ કરાઈ છે. અલગ અલગ દેશોના રાજદૂત તરીકે ઓળખ આપતો હતો આ હર્ષવર્ધન. એક વિશાળ બંગલામાં ચલાવતો હતો નકલી દૂતાવાસ. ગાઝિયાબાદમાં હવેલી જેવો એક બંગલો ભાડે રાખ્યો હતો. હર્ષવર્ધનના ઘરમાં મળ્યો નકલી પુરાવાનો ખજાનો. ઘરમાંથી 4 ડિપ્લોમેટિક નંબર પ્લેટ લાગેલી ગાડીઓ પણ મળી આવી. 12 નકલી ડિપ્લોમેટિક પાસપોર્ટ પણ મળી આવ્યા. ઘરમાંથી વિદેશ મંત્રાલયના નકલી સિક્કા પણ મળી આવ્યા. નકલી પ્રેસ કાર્ડ, પાન કાર્ડ સહિત નકલીનો આખો ખજાનો હાથ લાગ્યો છે. ઘરમાં તપાસ કરતા 44.7 લાખ રોકડ પણ મળી આવી છે. વિદેશી નાણાં અને કુલ 18 ડિપ્લોમેટિક નંબર પ્લેટ મળી આવી છે. હર્ષવર્ધન રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સાથેની એડિટ કરેલી તસવીરો પણ રાખતો હતો. એડિટ કરેલી ફોટોના આધારે લોકોને તે વિશ્વાસમાં લેતો હતો. આરોપી વિદેશમાં નોકરીની લાલચ આપીને ઠગાઈ કરતો હતો અને નકલી દસ્તાવેજ બનાવવાનું પણ કામ કરતો હતો. આ હર્ષવર્ધન સેલ કંપની માધ્યમે વિદેશમાં હવાલા કરતો હોવાનો પણ તેના પર આરોપ લાગ્યો છે.